નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગોહિલ પિનાકિન, જુનિયર બચ્ચન, ભાવનગર, ગુજરાત. અત્યારે આપણે ભાવનગરમાં ઓપ્પો જે મોબાઈલ નવો આવ્યો છે એની માટે ભાવિનભાઈ ત્રિવેદીને હું સ્વાગત કરું છું સાહેબ.
Thank you, thank you.
અને બધા આ મોબાઈલ લઈને બધા આનંદ આનંદ ઉત્સવ થાય એવું અમારા લોકોને સમજાવો.
100%, 100%. આજના રેનો 14 સિરીઝ ઓપ્પો જે છે એ લઈને આવી ગયું છે, બરાબર? બહુ સારા એવા ફીચર છે એની અંદર, જેની અંદર તમને મળશે 3.5x telephoto lens, બરાબર? હવે એની ખાસિયત, પિનાકિનભાઈ, શું છે ખબર છે? એક ડીએસએલઆર આપણે લેવા જઈએ, બરાબર, તો ડીએસએલઆર ની અંદર એક કેમેરો 70, 60, 70 હજારથી સ્ટાર્ટ થાય.
અને ઈ ગણપતિ ઉત્સવમાં મારે ફોટા પાડવાના હોય.
હવે એ તો ઠીક છે, એની હારે તમારે અલગ અલગ લેન્સ લેવા પડે. એ તમે લેવા જાઓ ને છ સાત પ્રકારના લેન્સ, તો પિનાકિનભાઈ, એની કિંમત જે છે ને 1.75 લાખ થી 2 લાખ જેવી થાય. એનું પરફેક્ટ સોલ્યુશન છે ને ઓપ્પો આમાં આપી દીધું. 3.5x telephoto પડશે. પોર્ટ્રેટ ફોટોગ્રાફી જનરલી કેવું છે કે ડીએસએલઆર ના કેમેરા હોય, બરાબર, એની અંદર 3x zoom ની અંદર પોર્ટ્રેટ પ્રોપર આવતા હોય, બરાબર? જ્યારે કંપનીએ જે ફોન આપ્યો છે એની અંદર 3.5x 85 mm નું ફોકલ લેન્થ આપેલું છે. રાઈટ, એના હિસાબે તમારું ફોટો જે છે એકદમ પરફેક્ટ આવશે.
અને આમ જુઓ, આપણે જે નવરાત્રી આવે છે એમાં આપણે નવરાત્રીમાં વિડીયો શૂટિંગ કરવાનું, વિડીયો માટે સમજાવો.
હા, એની માટે છે આપણી પાસે. વિડીયો શૂટ કરવું હોય તમારે તો તમારા ફોનની અંદર તમે રેગ્યુલર જે HDR ની અંદર રેકોર્ડિંગ કરવા તમે જશો તો HDR માં તમે 30 ફ્રેમ પર સેકન્ડ જ કરી શકો છો, જ્યારે આની અંદર ફ્રન્ટ અને બેક બંનેમાં, બે કેમેરામાં 4K video recording, HDR અને 60 ફ્રેમ પર સેકન્ડ વિડીયો તમે શૂટ કરી શકો છો.
અને એમાંય તે આપણે જો આપણે ગણપતિ ઉત્સવ હોય એમાં કોલ બેક કરવો હોય કે બુક કરવો હોય, એની વિશે કોલ બેકમાં કંઈક નવું સિસ્ટમ આવી છે.
હા, તમે આટલી બધી ભીડમાં જાઓ છો, કદાચ ગણપતિ ઉત્સવ છે, નવરાત્રી છે, કોઈ પણ છે, રાઈટ, તો ક્રાઉડ વધારે હોય તો નેટવર્ક નો આવતું હોય તો એની અંદર આપી દીધું બીકોન લિંક 2.0. નેટવર્ક નહીં હોય ફોનની અંદર તોય ફોન લાગશે.
ભાઈ ભાઈ, શું વાત છે, મોજે મોજ. અને આમ જુઓ, આજે આપણે નવો મોબાઈલ લે એની છે ગિફ્ટ શું મળશે તો કયો.
ગિફ્ટ એની અંદર છે ને તમને એક બડ્સ મળવાનું છે, બરાબર? પ્રી બુક કરાવેલા છે એ લોકોને વન ટાઈમ સ્ક્રીન રિપ્લેસમેન્ટ અને 6 મહિનાની વોરંટી એક્સ્ટ્રા કંપની આપી, 18 મહિનાની વોરંટી આપી દીધી છે.
ઓહો. અને અને આપણી શોપ કઈ કઈ જગ્યાએ તમારી?
બડ્સ ટોટલી ફ્રી છે. ભાવનગરના કોઈ પણ મોબાઈલ ડીલર પાસે તમે જશો, બધે જ અવેલેબલ છે આપણા સ્માર્ટફોન.
કાંઈ નો ઘટે ને આમ જો, નીચે એડ્રેસ ને કોન્ટેક્ટ નંબર નો જડે તો.
Thank you.